નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ the farmer લાઈફમાં આપ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપણે આવી ગયા છીએ રમણીકભાઈ વૈષ્ણવની વાડીએ. ત્યાં આપણે જે પહેલાં ખોરણિયાના સીણા વાવવાનો વિડીયો જે અપલોડ કર્યો હતો, ત્યાં આપણે પાછા વિઝિટમાં આવી ગયા છીએ. કાબુલી ચણા સફેદ વાવેતરનો જે વિડીયો આપણે ખોરણિયાના વાવેતરનો અપલોડ કર્યો હતો, જોઈ શકો છો આપ, તુવેરની વચ્ચે એ શીણા ઉગી ચૂક્યા છે અને આપણે ત્યાં આજે વિઝિટમાં આવી ગયા છીએ, આપ જોઈ શકો છો. અને મિત્રો, આજે નવું વર્ષ છે, એટલે નવા વર્ષની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાલ મુબારક, હેપી ન્યૂ યર, બધાને રામ રામ. અને આપણું નવું વર્ષ બધાનું સુખમય વીતે, સમૃદ્ધિભર્યું રહે અને શાંતિમય પસાર થાય એવી ભગવાનને પ્રાર્થના. જો મિત્રો, આ ખોરણિયાના ચીણા મસ્ત રીતે ઉગી ગયા છે, જોઈ શકો છો આપ. કાબુલી સફેદ ચણા વચ્ચે જે ખોરણીઓ હાંકીને તુવેરમાં વાવેલા હતા તે બહુ જ ખૂબ સરસ રીતે ઉગાવો થઈ ગયો છે. આમાં કોરવાણ અને બીજવાણ એમ બે પાણ પણ કાઢી ચૂક્યા છે. જોઈ શકો છો મિત્રો. ખોરણિયાનું વાવેતર મસ્ત રીતે ઉગી ગયા છે ચણા. ખૂબ જ સરસ રીતે ઉગાવો થઈ ગયો છે. આપણે આ ખોરણિયાના ચણાનું વાવેતર તુવેરની વચ્ચે જો મિત્રો કર્યું હતું, તે ખોરણિયા ચલાવવાનો અને કઈ રીતે વાવેતર થાય તેનો વિડીયો આપણે અપલોડ કર્યો હતો આપણી યુટ્યુબ ચેનલ the farmer લાઈફમાં. ત્યાં આપણે પાછા વિઝિટમાં આવી ચૂક્યા છીએ અને ચણા બહુ મસ્ત રીતે ઉગી ગયા છે. અને મિત્રો, સર્વપ્રથમ પહેલાં તો આપણી ચેનલને જે લોકોએ સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો, અને આવા જ અમારા ખેડૂતલક્ષી વિડીયો આગળ જોજો અને મિત્રો શેર પણ કરજો. જો મિત્રો, તુવેર પણ માપસરની છે એટલે આમાં ચણાઈ મસ્ત રીતે ઉગી ગયા છે. હવે ખેડૂતનું કહેવું એવું છે કે તુવેર માપસરની છે એટલે ચણા મસ્ત રીતે નીકળી જશે. તુવેર જ્યાં સુધીમાં ભેગી થઈ જશે ત્યાં શીણાનો પાક પણ 75% પૂગી જશે, એટલે મસ્ત રીતે આમાં ચણાનું ઉત્પાદન થઈ જશે ને તે ઉત્પાદન લઈ શકશે. કાબુલી સફેદ ચણા ખોરણિયાના પાયાનું 20-20-0-13 ખાતર સરદારનું નાખીને આ ચણાનું વાવેતર કરેલું છે. જો મસ્ત રીતે ખોરણિયાની લાઈનો પુરાઈ ગઈ છે ચણાની. આજે આપણે ખેડૂતને ફોન કર્યો હતો એટલે કીધું કે ચણા ઉગી ગયા છે, તો કીધું આજે આપણે વિઝિટ કરી લઈએ ચણાની અને જોઈ લઈએ કે ખોરણિયાના ચણા કેવા ઉગ્યા છે અને કઈ રીતનું આનું વાવેતર થયું છે તે. એટલે મિત્રો, પહેલાં તો આપણે એમ સમજો ને કે જૂના જે આપણા બાપ દાદા હતા એ બધા ખોરણિયાના ઘઉં ને ચણાની બધું ખોરણિયાનું જ વાવતું. ત્યાર પછી આ ઓરણીને દતાર થયા, એટલે એમાંય બહુ મસ્ત રીતે રિઝલ્ટ આવતું, સારા એવા ઉતરતા. અને આ જૂનો જુગાડ છે ખેતી કરવાનો. આ જૂનો જુગાડ આપણે જોવો છો કે ખોરણિયાના ચણા વાવ્યા છે અને મસ્ત રીતે ઉગી ગયા છે ચાટણી કરીને. જોઈ શકો છો આપ મિત્રો. જો આપણે ચાલ્યા જઈએ છીએ એટલે વ્યવસ્થિત રીતે જો લાઈન પુરાઈ ગઈ છે ચણાની. પાળા તુવેરના બાંધીને ખોરણીઓ હાંકીને 20-20-0-13 ખાતર છાંટી અને પાછળ ચણાનું છાંટણી કરી અને મિની ટ્રેક્ટરમાં લોટીયો ઊંધો હાંકી નાખ્યો એટલે લાહુ થઈ ગયું અને ચણાના જે ખારીયો હતો ખોરણિયાનો એ બુરાઈ ગયો. પછી કોરવાણ કાઢી નાખ્યું, બીજવાણ કાઢી નાખ્યું ને મસ્ત રીતે ચીણા ઉગી ગયા છે. આપ જોઈ શકો છો.
જો મિત્રો, એટલે આગળ આગળ આવા જ અમારા ખેડૂતલક્ષી અને ખેડૂત માહિતગાર વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ the farmer લાઈફને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જરૂરથી મિત્રો શેર કરજો. ખૂબ ખૂબ આભાર.